અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
ફોજદારી મેટર નથી
અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી?
ભાઈ, ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય ને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને તપાસનો વિષય છે.
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે Visavadar પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગાળ કોણ બોલ્યું તું? અને ભાઈ, કોનો પાવર છે? ભાઈ, બોલો બોલો.
આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવામાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે.
Visavadar માં સરકારી અનાજનો જથ્થો ચોરી થવા મામલે ધારાસભ્ય Gopal Italia, હરેશ સાવલિયા સહિત આમ આદમી પાર્ટીના સમર્થકો Visavadar પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા પહોંચે છે. મોડી રાત સુધી તેઓ ત્યાં ધરણા કરે છે. પોલીસ તેમની ફરિયાદ લેતી લેતા નથી. સિંઘમની છાપ ધરાવતા સોનારા મેડમ કહે છે કે કયા કાયદા અંતર્ગત, કઈ કલમ અંતર્ગત આ ગુનો દાખલ થાય છે તે અમને જણાવો. Gopal Italia કહે છે કે ગરીબોને પોતાના હકનું સરકારી અનાજ મળતું નથી તો આ જથ્થો જાય છે ક્યાં, તે બાબતે અમે ફરિયાદ લેવામાં ફરિયાદ આપવા માગીએ છીએ. પોલીસકર્મી કહે છે કે આ ડિપાર્ટમેન્ટ એ અન્ય ડિપાર્ટમેન્ટ અંતર્ગત આવે છે, અન્ય ડિપાર્ટમેન્ટ આની તપાસ કરે છે. ત્યારે Gopal Italia સાથે ભારે રકઝક બાદ મોડી રાત્રે ઉચ્ચ અધિકારી ત્યાં આવે છે અને તપાસની ખાતરી આપે છે. તેના બીજે દિવસથી આમ આદમી પાર્ટીના કાર્યકરો અલગ અલગ જગ્યાએ Visavadar માં રેડ પાડે છે. સરકારી કર્મીને સાથે રાખીને પાડવામાં આવેલી આ રેડમાં બે જગ્યાએથી મોટી સંખ્યામાં સરકારી અનાજનો જથ્થો મળે છે. મોટી પિંડાખાઈ અને માંગરોળ પીપળી આ બે જગ્યાએથી સરકારી અનાજનો જથ્થો મળી આવે છે. સામાન્ય મકાનમાં ગરીબનું મકાન હોય તેવી જગ્યાએ આ સરકારી અનાજનો જથ્થો મળી આવે છે. સ્થાનિકોનું એમ પણ કહેવું છે કે થોડા દિવસ અગાઉ આ જગ્યાએથી કેટલોક સરકારી અનાજનો જથ્થો કેટલાક લોકો લઈ જઈ રહ્યા હતા, તો આ જથ્થો ક્યાં લઈ જઈ રહ્યા છે, ક્યાં ગયો છે તેની તપાસ થવી જોઈએ. પહેલાં સાંભળીએ હરેશ સાવલિયાએ શું કહ્યું.
મિત્રો, Visavadar તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજો અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા બે દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે Visavadar તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ Visavadar તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો
બાપા,
આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો.
આપ જોઈ શકો છો, આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવામાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે. આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી બે દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી બે દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ નક્કી કરશે.
સિંઘમ મેડમ એમ કહી રહ્યા હતા કે અમને કોઈ ફરિયાદ મળી નથી, કોઈ અમને ફરિયાદ કરવા આવ્યા નથી કે અમને અનાજ ઓછું મળે છે કે આવી કોઈ ફરિયાદ અમને થઈ નથી. તો હવે આ બે સરકારી અનાજના જથ્થા પકડાયા બાદ શું કાર્યવાહી થશે? શું કરે છે સરકારી અધિકારીઓ? આ કામ આમ તો સરકારી અધિકારીઓનું, સરકારનું છે અને આમ આદમી પાર્ટી એ કૌભાંડ ઉજાગર કરી રહ્યું છે, તો આની પાછળ પાછળ સંડોવાયેલા કોણ છે તે પણ એક મોટો સવાલ છે. કારણ કે સામાન્ય રીતે સરકારની કે સરકારી અધિકારીઓની મિલીભગત વગર આ કામ શક્ય નથી. ત્યારે આટલો મોટો સરકારી અનાજનો જથ્થો એ કોણ સગે વગે કરે છે તે મોટું સવાલ છે. શું કોઈ મોટા નેતાની રહેમ હેઠળ આ કામગીરી કરવામાં આવતી હોય છે? આમ આદમી પાર્ટીનો એ પણ સવાલ છે કે જો સમગ્ર ગુજરાતમાં, સમગ્ર રાજ્યમાં એની તપાસ કરવામાં આવે તો કરોડોનો સરકારી અનાજનો જથ્થો એ મળી આવે. ગરીબોના હકનું અનાજ ખાનારા ચેતી જાય અને આગામી સમયમાં પણ આવી જનતા રેડ થતી રહેશે અને પર્દાફાશ આનો થતો રહેશે તેવી આમ આદમી પાર્ટીએ ચીમકી ઉચ્ચારી છે. હાલ તો આ બે ગામમાંથી મોટી માત્રામાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે. આગામી સમયમાં પણ મોટી મોટા પ્રમાણમાં આ જથ્થો રહેલો છે અને મોટા અધિકારીઓ આમાં સંડોવાયેલા છે તેવો આમ આદમી પાર્ટી આરોપ લગાડી રહી છે. તો શું આ મામલે હવે પોલીસ ફરિયાદ થશે? સિંઘમ સિંઘમ મેડમ જેમ કહેતા હતા કે અમને કોઈ ફરિયાદ મળી નથી, તો હવે આ નજર સામે બનેલી ઘટના બાદ પોલીસકર્મી શું કહેશે તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.